અમદાવાદ ઝોન-2 LCBની ટીમે શહેરના કારંજ વિસ્તારમાંથી 72 ગ્રામ MD ડ્રગ્સ સાથે એક મહિલાને ઝડપી લીધી છે, જેમાં પોલીસે બાતમીના આધારે કારંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મદ્રેસા મસ્જિદની સામેના રોડ પરથી રિક્ષામાં બેસીને પસાર થતી પરવીન બાનુ કુરેશી નામની મહિલાને ઝડપી લઈ તેની પાસેથી 7.20 લાખની કિંમતનું MD ડ્રગ્સ કબજે કર્યું હતું. જ્યારે મુસ્તાક ગુલામ હુસેન અને ફિરદોસ બાનુ કઠિયારાને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. શાહીબાગ નમસ્તે સર્કલ પાસે આવેલ પેટ્રોલ પંપની ઓફિસનો લોક તોડીને 1.60 લાખની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં મોડી રાત્રે એક ઈસમ વાડીલાલ મગનલાલ એન્ડ કંપની નામના પેટ્રોલ પંપની ઓફિસમાં ઘૂસ્યો હતો અને ટેબલનું ડ્રોવર તોડીને રોકડા 1.60 લાખ લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે સમગ્ર મામલે માધુપુરા પોલીસે CCTV ફૂટેજના આધારે આરોપીને ઝડપી લેવાના પ્રયાસો શરૂ કર્યા છે. નરેન્દ્ર મોદી આવતીકાલે સાંજે 7:15 કલાકે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. આ શપથ ગ્રહણ સમારોહમાં ઘણા વિદેશી મહેમાનો પણ હાજરી આપશે, જેને પગલે રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે અર્ધલશ્કરી દળની પાંચ કંપનીઓ તૈનાત કરવામાં આવશે. આ શપથ ગ્રહણ સમારોહમાં એનડીએના 14 સહયોગીઓના 18 સાંસદો પણ મંત્રી તરીકે શપથ લઈ શકે છે, જેમાંથી સાત કેબિનેટ મંત્રી તરીકે અને બાકીના 11 સાંસદો સ્વતંત્ર હવાલો અને રાજ્યમંત્રી તરીકે શપથ લઈ શકે છે. જોકે તેની સત્તાવાર માહિતી આપવામાં નથી આવી.